તો આયા તા વ્લોગ બનાવવા, પણ કીધું ઘડીક મદદ કરાવી, કેમ કે આ ગાજર અંબોરવાના છે અને ભેંસુને જો આ નીંદ નાખવાની છે. હા, સારો આજનો આ અને ગાજર પણ અંબોરવાનું ચાલુ છે. તો એક ગાજરનો છોડવો બટકી ગયો એટલે આપણે કોદારીએથી કાઢશે. મોટું ગાજર છે. મારે કેમ થાય તાકાત જોવો જો, પણ આપણા જેવડું જ ગાજર છે સાઈડમાં, એટલે એને ઉપડી જાય, નકર તાકાત કરી તોય ન થાય. જમીન લીલી છે ને એટલે ગાજરનો સંભારો થાય, ખાવામાં મીઠા લાગે પણ અંબોરવામાં તીખા લાગે. અને ટાવરનો થાંભલો છે, ટાવર આવે અને પાવર આવે શરીરમાં, શરીરમાં પાવર આવી જાય. હાલો કાપવા મંડું ચાકી તમે. હજી ધોવા જોઈશે ને ગાજર તો ધોઈ નાખવા જોઈએ ને.
હા, અને તો જ છે જ ને, થોડોક કલર આવે.
કલર આવે.
અમને કહું બાપા અહીંયા બેઠા થઈ ગયો.
અંબોરવાનો એટલે કીજો, હું તો ઝડપી હોઉં.
બસ આપણે થોડાક જ જોઈએ, બે ચાર તું લઈ જા ને બીજા થોડાક દુકાને મૂકી.
રામ રામ, જય માતાજી મામા.
જય માતાજી.
ગાજર અંબોરવાનું કામકાજ ચાલુ.
હા, જય માતાજી.
જય માતાજી નાના. વાહ
હાલો ગાજર ઉપાડવા.
વાહ વાહ, ગાજર ઉપાડવા
ગાજર કેતા ગાજર બરોબર થયા નથી.
એવું છે,
થઈ આ બધું છે ને ખાતર નતું બહુ ભર્યું ને એટલે.
ખાતર નથી નાખ્યું એના હિસાબે. હા,
હા, દેશી ખાતર આને નાખવું જોઈએ વધારે.
દેશી ખાતર નાખવું પડે વધારે.
નાખ્યું તો પણ ઓછું થયું ને.
હમ ઓલું પાલક છે ને,
એ મોટા મોટા પાલક, દેશી પાલક કે ને એ.
પાલક, દેશી પાલક, ભાજી થાય રાજી ખાય, ભાજી ખાઈને થાય રાજી.
હે, આ ભાજી ખાઈને થાય રાજી. આ સારો હે ભેહુંનો.
એમ
હા, આપણી ભેહું બહુ ખાય ને દૂધ ઓલા દૂધના ફેટ વધારે.
એમ ને આ યુટ્યુબર આમ જાય, વધી ગયા યુટ્યુબર. જો આ આટો મારવા આયા, રાજકોટ ભણે છે, કોલેજ કરે, મારા મામા હે. હે કોલેજ કરો ને મામા?
હા,
હા,
ગાજર ક્યાં વીડિયા વાળા
વિડીયો વાળા હે, ખોટા હે.
ગાજર ક્યાં ઉતારવાના અમારે?
હા, ગાજર અંબોર દો, હું તો વિડીયોમાં અંબોરવા હવે.
તો કોણ ના પાડે?
હાલો તો હું પાલક,
હા, પાલક ને કહેવાય, પાલક ભાજી થાય.
પાલકની ભાજી. હા, અમારા રવજીભાઈ જો ઘણા સમયથી ઓલી ચેનલમાં તો આવ્યા હતા
એટલે આ પાલક વાટ હાલે છે અને આ ભાજી આમાં દવા છંટકાવ કરવાનો છે.
એમને. હા,
વિતરણ હાલે છે ભારી બાંધવાનું.
વિતરણ હાલે છે. હા, ઠંડી કેવી પડે
ઠંડી તો પ્રમાણ બહુ આંટો ફરી ગઈ છે ઠંડી બરાબર.
એમને? પોર આવા ટાણે આપણે કરા પીડ્યા હતા નહીં?
હા, આ આવા ટાણે પીડ્યા.
છવ્વીસ તારીખ આજ તો હિતાવી થઈ જાય.
બસ આ ટાઈમે.
જો અહીંયા પાલક, પાલકને પાલકની ભાજી મારા પપ્પા મસ્તીના બને, ભજીએ બને ને હે રવજીભાઈ?
હલો,
પાલકના ભજીએ બને ને?
ના ના, ભજીયા બનતા છે આપણે પણ બનાવ્યા નથી, કારણ કે ઓલા અળવી ના બને.
હા બને, અળવીના પાનના. હમ બકાલું શું શું આઈટમ વાવેતર કરેલું આપણે?
એટલે આપણે આ દૂધી છે, પછી પાલક, મૂળા, પછી કોથમીર, મેથી, મેથી કોથમીર, ટમેટી, કોબીજ,
હમ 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 બધું અલગ અલગ કેરામાં,
અલગ અલગ
દૂધી, કારેલા બધું.
બધું.
ચોમાસામાં કપા વાયો પણ પાણી ભરત થયું એના હિસાબે.
પાણી ભરાઈ ગયું ને એટલે ઉકાઈ ગયું કપાસ.
હમ વરસાદ અહીં જો દૂધી નનકી, અહીં દૂધી
ઓલો દોરો હતો પણ હું લઈ ગયો લાગે.
ભલે ને, હાલશે હાલશે. આજ તો જો વ્લોગ બનાવવાની જ મજા આવી જાય, કેમ કે અલગ અલગ પ્રકારના આપણે બધાએ વિડીયો શૂટિંગ કર્યું અને ખેતીવાડીનો મજા આવશે. વ્લોગ શાક બકાલાનું સ્પેશિયલ દૂધી, વાહ, દૂધી ખાય તો આવે બુદ્ધિ.
દૂધી, આ દૂધી લેતા જજો ભાઈ અશોકભાઈ, અને સાંજે શાક બનાવજો.
હા અશોકભાઈ, હા શાક અને ઢોકળા બને ને દૂધીના,
હા, દૂધી, દેશી દૂધી.
દેશી દૂધી અમારા ગામડામાં દેશી તાજી તાજી તાજી, અને આના ઢોકળા બનાવશું.
હાલ્યો, આ બે લઈ જાઓ એટલે તમારે સરખું શાક થઈ જાય આખા
હા તો બુદ્ધિ જાજી આવે ને, આપણે બુદ્ધિ થોડીક ઓછી છે.
ઘર ફેમિલીનું.
આ ફેમિલી બધા એને જોઈજો વિડીયો, કેમ કે આવ્યા તો આપણે વ્લોગ બનાવવા, પણ ડબલ કામ થઈ ગયું, બકાલાનું થઈ ગયું, વ્લોગ બની ગયો. આ શું કહેવાય આને? જાંબુડા,
જામુડા દેશી.
દેશી જાંબુડા, પણ આમાં જાંબુડા નું આવે. અને જો ઘીવડા હે ને, ઘીવડા, ઘીસોડા.
દૂધી ખાવી?
હે ના ના, બસ બસ આટલી. પછી કેટલું ખાવું એકાયરે થોડું બધું ઊંધિયું બનાવી તો થાય વળી, પણ નકર એકાયરે તો આપણે ખાઈ નું એક
ઉપાડાય નહીં ને આપણે વાઢી લઈ એટલે શું કે દસ દિવસ પછી આને પાછી પાંગરી જાય, સમજાણું?
વાઢી લે, પાછી પાંગરે પાંગરી જાય. હમ
એટલે
બધી વસ્તુ શાક બનાવી, પણ આ કોથમીર સિવાય સ્વાદ ન આવે નહીં શાકમાં.
હમ મોજ આવે ને.
મેન વસ્તુ આ મીઠો લીમડો ના,
મીઠો લીમડો ને કોથમરી.
જો આમ નામ કોથમીર છે. અને આ મેથીમાં શીંગું આવી ગઈ.
એ આગેતરી છે ને એટલે.
આગતરી છે એટલે. હા,
હા, હાલ્યો આ કોથમીર તમે લેતા જાઓ, ઓલી એની કઢી બનાવજો.
એટલી બધી કોથમીરની કઢી.
તઈ હા, તો હાલ થાય.
આજ તો ઘણું બધું બકાલું આવી ગયું, જુઓ તમે. હા, પતંગો તો તમે અનેક આઈટમની જોઈ છે, પણ અમારા ગામડાની પતંગ ઘરે બનાવેલી તમે જોઈ જ નહીં હોય એવી પતંગ બનાવી. જુઓ, સાદા કાગળની પતંગ. કેમ કે સંક્રાંત આવે ને, અને એ આવડા છોકરાએ બનાવી પતંગ. કેવડા નનકા છોકરા, સો સાત વર્ષનો હોય છે મુકેશભાઈ છોકરા,
હા, ભગવે પતંગ આઈસે બનાવી.
હાથે બનાવી. જો થઈ હો ને, જો આ ફૂદું કે અમે તો નનકા હતા ત્યારે ફૂદું કહેતા હતા, એટલે હા લંબુ. અને નજારો પણ એક જાતનો અલગ જાતનો આપણે નજારો જોવા મળ્યો. અને સામે જો આપણું ઘર દેખાય. એક ખેતર આમાં ક્રિકેટ રમતા હતા અને દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો ને ત્યારે ખેતરમાં જતા, તમે વીડિયો જોયા છે. અમારા ગામમાં કલાકાર આવ્યા હતા અને બાર મહિના થઈ ગયા, એટલે થઈ જઈશ એટલે. તો જો અહીંયા મેળી ઉપર પણ આવું વાવેતર કરેલું છે બગીચાનું, નેવેરીનું કલર કરેલું. અહીંયા જો નીંદવાનું કામ ચાલુ છે, ટાવરનો થાંભલો પણ દેખાય. તો પતંગ જો છોકરા સગાવતા હોય, એક પતંગ તો ભાંગી ગઈ બિસ્કીટ વાળી. હાલો, સંક્રાંત આવે છે એટલે પતંગ તમને આજનો વીડિયો બતાવી જ દઈ. મસ્ત મજાનું આખા ભરેલા રીંગણાનું શાક બનાવી નાખ્યું. બાજરાના રોટલા થાય, બે થઈ ગયા નહીં. મનગમતું શાક. ગાંધીનગર થી કોમેન્ટ હતી ને, તો આજ આપણે વ્લોગ બનાવ્યો, પણ થોડાક મોડા ઉઠ્યા એટલે બધું ભરવાનું, રીંગણા ભરી નાખ્યા, એ બધું શું શું આઈટમ નાખી માહિતી લઈ લઈશું મારા મમ્મી. શું શું આઈટમ નાખી?
ચણાનો લોટ, મરચું, હળદર, મસાલો, કોથમીર, બધું મસાલો રાખીને અને પછી પહેલાં સુંદો બનાવી અને પછી આપણે એમાં ભર્યા રીંગણા.
ધોઈ બેન શું કરે? રામ રામ ધોઈ બેન. કોથમીર નાખવાની છે અને આવી રીતે બાફી નાખ્યા હતા રીંગણા વહેલા નહીં,
હમ એમનામાં થાય, પણ બાકી નાખે તો સારા ઝટ ચડે.
બાફીને મસ્તીને સારા થાય, જટ ચડે.
એટલે ત્યાં ગેસ પતી ગયો છે, એટલે આ ચૂલામાં રાંધવાનું ચાલ્યા છે. તપેલા બહુ
અરે દેશી ચૂલામાં તો મસ્તીનું થાય આમ જો,
એમાં કડક શાક ને રોટલા ને બધું કડક થાય.
કડક થાય. હજી ઓલું પાટિયું લાવવાનું, શું કહેવાય, આપણે માટીનું હોય એ મગયું.
હા, પાટીએ
હમ
એમાં તીખું આવે.
આસુબેન નથી શનિવાર છે.